મિત્રો, આજે અમે પહેલો બ્લોક બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ અમારું ખેતર છે, જો તમને બતાવું છું. આજે અમે હવે નાહી ધોઈને ડીસા જઈ રહ્યા છીએ. અમારે શેઠને ગાડીને પંચર પડ્યું છે, તો આપણે પંચરવાળા છે, તો એમને લઈને જોઈ રહ્યો છું. અને આ પાર્લરે અમે આવ્યા હતા. પાર્લરનું નામ છે રાહુલ પાર્લર. અને હવે અમારે જવાનું છે શેઠના ઘરે. દેખો મિત્રો, અમે આવી ગયા અમારા શેઠના ઘરે અને આ છે ગાડી.
ગાડી.
ગાડીને ટાયર પંચર પડી ગયું છે, તો આને ખોલીને આ ભાઈ છે, હવે આ ખોલીને લઈ જવાનું છે. પછી આગળ બ્લોકમાં જોડાય રહે તો બતાવશું તમને. વ્યવસ્થિત ખોલ દે, લાવો. ગાડીનું ટાયર હવે કમ્પ્લીટ ખોલી નાખ્યું છે, લઈને હવે નીકળી ગયા છે આ ભાઈને લઈને. અને અમે ટાયર પંચર કરાવવા છે ત્યાં તમને બતાવશું.
ટાયર પંચર કરાવે.
પંચર કરાવવામાં અમે બંને જણા. અને દુકાનનું નામ છે શિવમ ટાયર. અને અહીંયા પંચર કરાવીને પછી પાછા વળી ત્યાં જશું, ત્યાં જઈને વળી ટાયર ફિટિંગ કરશું, જેક ઉતારશું ને વળી પાછા દુકાને જશું.
વળીને ટાયર ફિટિંગ કરશે, દુકાને જાય.
આ ટાયર છે, એમને હવા ભરી દીધી છે કમ્પ્લીટ. ટાયર પંચર કરાવવા આવી ગયા, પછી હવા ભરે છે ટાયરમાં, ચેક કરીને કહે છે પંચર છે શું છે. બસ આ પંપ ચાલુ કર્યો છે એમને. અને શેનું સાબુનું પાણી છે કે શિખર શેનું પાણી છે, ચેક કરે છે પંચર છે કે નહીં, હમણાં ખબર પડી જશે.
ચેક તો કરવા.
અમે આ દુકાનમાં બેઠા છીએ અને પંચર કરાવવાનું ચાલુ છે. એક પંચર નીકળ્યું છે અને ભાઈ પંચર કરે છે અને ટાયર કમ્પ્લીટ ફિટ કરી નાખ્યો છે. આ જો આ ભાઈએ કમ્પ્લીટ ફિટ કરી નાખ્યું અહીંયા. બસ હવે અમે જઈશું સીધા અહીંયાથી દુકાને. ચલો ભાઈ, જવા દાડો દુકાને.